પણ વીઘે તમે હિસાબ કરો તો 3500 રૂપિયા જ થાય. 3500 રૂપિયામાં તો ખાલી ડીએપી ની બે ગુણી જ આવે.
કે અત્યારે 3000 રૂપિયા દીધા, 3000 3500 રૂપિયા, એનાથી કાંઈ ફેર પડે એવું છે નહીં.
સરકારના પેકેજનો જે એજન્ડો અને આંકડો જે છે એ ખૂબ મોટો છે. વીઘે 3500ની ડીએપીની બે થેલી જ આવે તેવી વાત ખેડૂતોએ કરી છે. સમાચારોમાં આગળ વાત ખેડૂતોની કરીએ તો રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ ખેડૂતોની કફોડી હાલત જોવા મળી રહી છે. ત્યારે મોરબીના ખેડૂતો સાથે ન્યૂઝરૂમ એક્સક્લુઝિવ વાત કરી હતી. જ્યારે સરકારે Sahay Package જાહેર કર્યું, જાહેર કર્યા બાદ ખેડૂતો કેટલા ખુશ છે. વરસાદને લઈને ગુજરાતમાં ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું. સહાય પેકેજની સરકારે ગઈકાલે મોડી રાત્રે જાહેરાત કરી છે. મોરબીના ખેડૂતોની ન્યૂઝ રૂમ સાથેની એક નાનકડી ચર્ચા જે છે તે થઈ છે. આ ચર્ચાની અંદર ખેડૂતોએ ખૂબ મોટી વાત કરી છે. સરકારના પેકેજનો જે એજન્ડો અને આંકડો જે છે એ ખૂબ મોટો છે. વીઘે 3500ની ડીએપીની બે થેલી જ આવે તેવી વાત ખેડૂતોએ કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો અમારી તમામ પક્ષોની વિનંતી છે કે અમારી સામે તમે જુઓ તેવી વાત ખેડૂતોએ કરી. અમારી એક જ માંગ છે કે અમારા તમામ દેવા માફ કરી દેવામાં આવે, બાકી અમે કંઈ માંગ નથી કરતા. ગયા વર્ષે પણ 22,000 રૂપિયા જ એ મળ્યા હતા અમને સહાય પેટે, અને આ વખતે પણ એ જ રીતના ભાવ મળતા ખેડૂતો જે છે તે અકળાયા છે. ખેડૂતો ચિંતિત બન્યા છે કે આટલા પૈસામાં અમે કરીશું શું? આટલા પૈસામાં કદાચ લેવા જઈએ માર્કેટમાં તો 2-3 ડીએપી ખાતરની થેલીઓ આવે ને એમાં પણ અમારે રાહ જોવાની, લાઈનમાં ઉભવાનું, આ બધું જ કરવાનું, પછી અમને માંડ માંડ મળે, એ બધા પૈસા તો એમાં જતા રહે. ત્યારે ખેડૂત બિચારો આજે મૂંઝવાયો છે અને હજુ પણ વધુ સહાય સરકાર કરે તેવી માંગ મોરબીના ખેડૂત કરી રહ્યા છે.
રાજ્યભરની અંદર જે રીતે કમોસમી વરસાદ છે, તે વરસાદ વરસ્યા બાદ કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા જે રાહત અને Sahay Package છે તે જાહેર કરવામાં આવ્યું છે. અંદાજિત 10,000 કરોડનું જે Sahay Package છે તે જાહેર કરવામાં આવ્યું છે. હાલ આ જે ખેડૂતોને Sahay Package જાહેર કર્યું છે તેને લઈને આપણી સાથે ખેડૂતો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે રાજ્ય સરકારે Sahay Package જાહેર કર્યું છે, કઈ રીતને જોઈ રહ્યા છો આપ?
રાજ્ય સરકારે જે Sahay Package જાહેર કર્યું છે, આંકડો આમ મોટો દેખાડે 10,000 કરોડનો, પણ વીઘે તમે હિસાબ કરો તો 3500 રૂપિયા જ થાય. 3500 રૂપિયામાં તો ખાલી ડીએપી ની બે ગુણી જ આવે. એટલે આ જે પેકેજ જાહેર કર્યું છે તે અપૂરતું છે. ખેડૂતને આનાથી કાંઈ લાંબો ફાયદો પણ નહીં થાય. એટલે અમારી રાજ્ય સરકાર પાસે ખેડૂત પ્રત્યે એવી માંગણી છે કે ખેડૂતના દેણા માફ કરો. ખેડૂતના દેણા માફ નહીં કરે ત્યાં લગી ખેડૂત ઊભો થવાનો જ નથી. જૂની વીમા યોજના છે તે ચાલુ કરો, બાકી આ પેકેજથી ખેડૂતને કાંઈ લાંબો ફાયદો થવાનો નથી. એટલે અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે હવે ખેડૂતને જો દેણામાંથી બહાર કાઢવો હોય, આત્મહત્યા કરતો બચાવવો હોય તો તમારે ખેડૂતના દેણા માફ કરો તો ખેડૂતનો દીકરો બે પાંદડા થશે અને કાંઈક ઊભો પગભર થઈ શકશે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે તૈયાર પાક પડ્યો હતો અને ઘણા ખેડૂતને દીકરી દીકરાના લગ્ન પણ હતા, રાહ જોઈને બેઠો હતો, ખાલી લણવાનો જ હતો. અને ભગવાને જે આજે આ કુદરતી વરસાદ જે વરસાવ્યો અને આખો પાક નાશ પામ્યો, એટલે એ બિચારા લગ્નનો અત્યારે વિચાર શું કરશું, શું દીકરીને આપશું. એટલે અમારી સરકારશ્રી પાસે બે હાથ જોડીને વિનંતી છે કે સરકારશ્રી ખેડૂત સામે જુઓ અને ખેડૂતના તમે દેણા માફ કરો. આ જ અમારી માંગણી છે.
ખાસ જે Rahat package જાહેર થયું ત્યારબાદ ભાજપ જસ ખાટવા માગે છે, ક્યાંક આપ જસ ખાટવા માગે છે કે આપનું જે ખેડૂતનું જે સંમેલન થઈ રહ્યા છે તેના કારણે આ ખેડૂતોને રાહત થઈ છે, તે ક્યાંક કોંગ્રેસ પણ આ જે જસ ખાટવા માટે મથી રહ્યું છે. શું કહેશો આને લઈને?
ખેડૂત રહ્યોને કોઈ પક્ષમાં હોતો જ નથી. ખેડૂત રહ્યો ગામડાની અંદર બધા પક્ષમાં જે નીતિ જે માનતો હોય, જે પક્ષને વરેલો હોય, એટલે ખેડૂત બધા પક્ષમાંથી ખેડૂત હોય જ, બધી જ્ઞાતિના પણ ખેડૂતો જ હોય. એટલે ખેડૂતને કોઈ પક્ષ નથી આવતો, કોઈને આમાં જસ કાટવાની જરૂર નથી. અમે બધા પક્ષને વિનંતી કરી છીએ, આપને પણ વિનંતી કરી છે, કોંગ્રેસને વિનંતી કરી છે અને ભાજપને પણ વિનંતી કરી છે, એ બધા ભેગા મળી અને ખેડૂતના દેણા માફ કરવામાં હારે જોડાવ. ખેડૂતને કોઈ પક્ષ હોતો જ નથી.
બિલકુલ, તો ખેડૂતને કોઈ પક્ષ હોતો નથી. શું માની રહ્યા છો, જે રીતે રાજ્ય સરકારે ગઈકાલે જે પેકેજ જાહેર કર્યું છે તેને લઈને શું માનશો?
અમારે તો એક જ છે કે દેણા મુક્ત કરે ને તો જ આ ખેડૂત બધા આગળ આવે. બાકી અત્યારે લગભગ ખેડૂતને એટલી નુકસાની કે અત્યારે 3000 રૂપિયા દીધા, 3000 3500 રૂપિયા, એનાથી કાંઈ ફેર પડે એવું છે નહીં. એના કરતાં તો કાંઈક દેણા માફી કરે, બધી જૂની સુવિધાઓ ચાલુ કરે તો ખેડૂત બધા બહાર નીકળે.
બિલકુલ, દેણા માફીની વાત છે તે કરવામાં આવી રહી છે. શું માની રહ્યા છો, જે રીતે ખેડૂતોને સહાય અને Rahat package છે તે જાહેર કરવામાં આવ્યું છે, શું કહેશો?
સાહેબ, મારે ગામ માનસર 22,000 રૂપિયા આપ્યા, પણ એટલા તો મેં મજૂરને ભાગ્યાનો ઉપાડ દેવાઈ ગયો, તો અમારી પાસે વૈધું શું? એટલે ખાલી વરાન ઉંમર વૈધી. આ વરે ગયા વર્ષે આવું જ હતું, 22,000 રૂપિયા જ આપ્યા હતા. 22,000માં કાંઈ વરે નહીં ખેડૂને, બરોબર. તો આ બિયારણને ખાતર વાળાને દેવા હાટું મેં ધિરાણ ઉપાડ્યું, તો એ ધિરાણ ઉપાડીને આ ખાતર બિયારણ વાળાને ચૂકવી દીધા. તો આ વર્ષે ઈ જ છે, કાંઈ વૈરું નથી. તો આ વર્ષે હવે ખેતર બિયારણ વાળાને દવા વાળાને દેવું શું અને પ્લસ ધિરાણ ભરવાનું, તો અમે ક્યાંથી ભરશું? હગાવાલા પાસે જાય તો એને ખેતરમાં બધે નુકસાન જ છે, એટલે એની પાસે કાંઈ છે નહીં. તો ઓણ આ પૈસા ધિરાણ ભરવાના કાઢશું ક્યાંથી અમે ખેડૂત? અમારે અત્યારે એ પ્રશ્ન વધારે મનમાં હાલે. એટલે સરકારને એમ કહીશું કે અમુક ટકાવારી ધિરાણ માફ કરી દો અમને. આ 22,000 કાંઈ થાય એમ નથી. 22,000 રૂપિયા તો અમારા મજૂરના ચોથા ભાગે ચૂકવાઈ ગયા, ઉપાડ થઈ ગયો. તો અમારે આ વર્ષે ઉંમર સિવાય કાંઈ વધ્યું નથી.
બિલકુલ, તો જે પ્રકારે વાત કરવામાં આવે તો ખેડૂતોએ જે Rahat package છે તે જાહેર કર્યું છે તેનાથી ક્યાંક ને ક્યાંક નાખુશ હોવાના અત્યારે જે બનાવ છે તે સામે આવી રહ્યા છે. અને હાલ કહી શકે કે મોરબી જિલ્લાની અંદર જે રીતે Rahat package બાદ ખેડૂતો ક્યાંક ને ક્યાંક નિરાશ થયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. Ravi Sanandiya, Newz Room, Morbi.